અંકલેશ્વર માટે ગૌરવની ક્ષણ. એઆઈડીએસ સ્પોર્ટ્સ ગ્રાઉન્ડના હાઈ માસ્ટ લાઇટનું ભવ્ય ઉદ્ઘાટન તારીખ 16 ઓક્ટોબર 2025ના રોજ શ્રી અક્ષયરાજ મકવાણા, આઈપીએસ, પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ, ભરૂચના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે ડોક્ટર ઓઝા, ઉપ police superintendent, Bharuch Ankleshwar industrial development સોસાયટીના સચિવ શ્રી અશોક પંચવાણી, સંયુક્ત સચિવ શ્રી સુભાષ પટેલ તેમજ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ સમિતિના સભ્યો શ્રી પારસ પટેલ, શ્રી નંદન પટેલ, શ્રી કૃષ્ણ મહારોલ, લઘુ ઉદ્યોગ ભારતીના શ્રી બળદેવભાઈ પ્રજાપતિ ઉપસ્થિત રહ્યા હતા. તે ઉપરાંત અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના અધ્યક્ષ શ્રી વિમલ જેઠવા અને રોટરી ક્લબ ઓફ અંકલેશ્વરના અધ્યક્ષ શ્રી પંકજ ભરવાડા પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે એઆઈડીએસ સ્પોર્ટ્સ અને ભરૂચ પોલીસ વચ્ચે ક્રિકેટ મેચનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ નવું હાઈમાસ્ટ લાઇટિંગ ગ્રાઉન્ડમાં એક નવી ઉર્જા, આશા અને રમતવીરતાની કિરણ ફેલાવી રહ્યું છે. રાત્રિના સમયે પણ ક્રિકેટ અને અન્ય રમતો માટે ઉત્તમ સુવિધા ઉપલબ્ધ થશે. યુવાનો, ખેલાડીઓ અને વિવિધ રમતગમત સંસ્થાઓ હવે પોતાના તાલીમ સત્રો અને મેચો રાત્રિના સમય દરમિયાન પણ આરામથી યોજી શકશે, જે રમતવીરોના સર્વાંગી વિકાસ માટે એક મોટું પગલું સાબિત થશે. એઆઈડીએસ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ટ્રસ્ટ હૃદયપૂર્વક આ નાઇટ લાઇટ સુવિધા માટે શ્રી કપિલ કૃપાલસિંહ વાઘેલા, ગુરુકૃપા ગ્રુપ, શ્રી વિમલ પટેલ, પિયુષ ઇલેક્ટ્રિકલ્સ, શ્રી મિનેશ શાહ, ખુશ કન્સ્ટ્રક્શન, શ્રી અમૃતભાઈ ચૌધરી, અભિલાષા ફાર્મા, શ્રી કૌશિક પટેલ, કિંગ એસિડ તથા શ્રી નિમલેશ પટેલ, અર્થ લાઇટિંગ સિસ્ટમ દાતાશ્રીઓનો ધન્યવાદ માને છે. સૌના સાથ, સૌના સહકારથી અંકલેશ્વરનું એઆઈડીએસ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ હવે નવી ઉજાસમાં ઝળહળી રહ્યું છે.